તારીખ 7 ઓક્ટોબરથી રાજ્યભરમાં શરૂ થયેલા વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમના ભાગરૂપે રાજ્યભરમાં માનનીય આરોગ્ય મંત્રી દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાનને સફળ અને વેગવંતુ બનાવવા ટીબીના સચોટ નિદાન માટે કુલ 180 ટુનાટ મશીનની ફાળવણી કરવામાં આવી છે, જે પૈકી સુરેન્દ્રનગર જિલ્લામાં 6 મશીન ફાળવ્યા છે, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર મૂળી, ચુડા, સાયલા, લખતર, થાનગઢ તથા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પાટડીનો સમાવેશ થાય છે, જેમાં જિલ્લાના કુલ 30 સરકારી લેબોરેટરી ટેકનિશિયનને તેની તાલીમ અપાઈ છે. આજે ચુડા તાલુકામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે માનનીય ધારાસભ્ય કિરીટસિંહજી રાણાના વરદ હસ્તે ટુનાટ મશીનની કામગીરીનો શુભારંભ કરાવ્યો હતો. અગાઉ ટીબીના નિદાન માટે ગળફાની તપાસ થતી હતી, જેમાં ઘણા દર્દીઓ છૂટી જતા હતા, પરંતુ ટુનાટ મશીનના આવવાથી તેના ઉપયોગના કારણે થૂક કે લાળમાં પણ ટીબીના સૂક્ષ્મ જીવાણુ હોય તો તેનું ઝડપી, સચોટ અને સમયસર નિદાન થઈ શકશે અને ટીબીના દર્દીને વહેલી સારવાર પણ મળી શકશે. આ મશીનના કારણે પહેલા પ્રાઇવેટ લેબોરેટરીમાં ટીબીના નિદાન માટે 900 રૂપિયા થતા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ચુડા તાલુકા તથા તેની આસપાસના ગામોના દર્દીઓને આ સુવિધા મફતમાં મળશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહિલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ચેતન પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર BM વાજા, જિલ્લા ભાજપ કારોબારી સભ્ય જશુભા, જિલ્લા પંચાયત સદસ્ય તનકસિંહ રાણા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, જિલ્લા આરોગ્ય આઉટસોર્સિંગ પ્રમુખ શિવભા રાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે રાઠોડ વલ્લભ, લીંબડી.